અત્યારે માર્કેટની અંદર કેશબેક, કેશબેક, કેશબેક. જેમ આ મોબાઈલની અંદર પંદર હજાર રૂપિયા સેમસંગના અલ્ટ્રામાં કેશબેક છે, એની અંદર પાંચ હજાર કેશબેક, આની અંદર પાંચ દસ હજાર કેશબેક હશે. વિવોની અંદર બી પાંચ દસ હજાર કેશબેકો ચાલે, એપલની અંદર બી પાંચ હજાર, દસ હજાર કેશબેક ચાલે. આ કેશબેક, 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 પણ કેશબેક શું છે? કેશબેક એક કંપનીની સ્કીમ છે, કંપનીની, જે ઓલ ઇન્ડિયામાં તમે કોઈ પણ નાના વેપારી, મોટા વેપારી, કોઈ પણ જગ્યાએ જાઓ ને તો કેશબેક એક કંપની આપે, એ ઇનબિલ્ટ કંપની આપે, એટલે તમને મળે, મળે, મળે જ. એ કોઈ પણ સ્કીમ તરીકે આપણે કહી ના શકાય, કારણ કે કંપનીની ઇનબિલ્ટ સ્કીમ છે. પણ અંબિકા મોબાઈલ વર્લ્ડ ને કેશબેક તો ખરી જ, કેશબેક તો ખરી જ જે કંપની આપે, પણ એના સિવાય પણ બીજું ડિસ્કાઉન્ટ, પ્રાઇઝમાં ડિસ્કાઉન્ટ અને એના સિવાય અઢળક ગિફ્ટો તો ખરી જ. એટલે આપણા ત્યાં કંપનીની જે કેશબેક એ તો મળશે જ, એના સિવાય બીજી તમારે પ્રાઇઝનું ડિસ્કાઉન્ટ બી મળશે અને સાથે સાથે ગિફ્ટો બી મળશે. એટલે તમે અંબિકા મોબાઈલમાંથી મોબાઈલ ખરીદો એનો ફાયદો શું કે કંપનીની સ્કીમ તો મળવાની છે, એની સાથે બીજી પ્રાઇઝમાં તમારે ફાયદો થશે અને પ્લસ સ્કીમો મળશે. એટલે તમે જ્યારે બી મોબાઈલ લેતા હો તો એકવાર પ્રાઇઝ ચેક કરો અંબિકા મોબાઈલ વર્લ્ડમાં આવીને. જે બી કેશબેક, કેશબેક, કેશબેક કોઈ સ્કીમ નથી, એ કંપનીની સ્કીમ છે, એ બધી જગ્યાએ મળતી જ હોય છે. એને સ્કીમ તરીકે વિચારો જ મત. જ્યારે બી તમે મોબાઈલ લો ત્યારે કેશબેક સિવાય શું ફાયદો થાય છે એના ઉપર ધ્યાન આપો, એના અંદર રેટમાં બેનિફિટ લો અને એક્સ્ટ્રા સ્કીમ લો જે અંબિકા મોબાઈલ આપે છે. તમારે ક્યારે પણ મોબાઈલ લેવો તો અંબિકા મોબાઈલ વર્લ્ડની વિઝિટ કરો અને એકવાર ચેક કરો.